ખૂબ સ્વાગત છે. આપ સૌ જાણો છો એમ સંસ્થા અને અહીંની બીજી જે લોકલ સંસ્થાઓ છે, રોટરી ક્લબ, આરપીસી, ચિંતા ના કર, આવું તો દરેકને થતું હોય, તું બહાર આવી જઈશ. આ મોટિવેશન થયું. મનને એક ચેનલાઇઝ કરવા માટેના સેશન હું તમને અને આ પડે એમ જ્યારે મનને લગતી જરૂર લાગે તો બહાર આપણે ખુરશીઓ મૂકીને લોકો માટે ત્યાં પણ વ્યવસ્થા કરવાના છીએ. LED screen શકે તો બધાના સહકારથી બધી જ આ વ્યવસ્થા કરેલી છે. અને 19 જાન્યુઆરી રવિવાર સવારે પહેલું સેશન છે અને 28 જાન્યુઆરી રવિવાર સાંજે લોકોના ભલા માટે જે આ કાર્યક્રમ આયોજન કરી રહ્યા છીએ. અને તમે જોયું હશે કે ક્યાંય હાર્ટફુલનેસ સંસ્થા કોઈ પણ સારું કાર્ય છે, દરેકના સહકારથી બધું સારું થઈ શકે છે. તમારા બધાના સહકારથી ખરેખર જેમ દરેક વસ્તુમાં કેમ સુધાર આવે, ફોન પહેલાં કેમ આપણે ભાઈ ડબલું હોય એનાથી કરતા હતા, હવે આપણે બેન છે, એના સર્ટિફાઈડ ટ્રેનર છે વિવેક સાહેબ, જે હમણાં આપણી વચ્ચે હતા, જે અહીંયા જે બરોડા ફૂલનેસ આપણી સંસ્થાએ કદી ધ્યાન માટે એક રૂપિયો ફી ચાર્જ કરી નથી. એટલે હાર્ટફુલનેસ સંસ્થા છે એ અત્યારે લગભગ 160થી વધુ દેશોમાં ફેલાય. ગૌરવની વાત કે આ આખી સંસ્થાના જે અત્યારના કાર્યકારી વડા છે ને, કમલેશ, ધ્યાન કરવા જાય છે તો દુનિયાનો મોટો મેડિટેશન હોલ, 1 લાખ લોકો બેસી શકે એવો ત્યાં હૈદરાબાદમાં છે.